1 જુલાઈનો દિવસ દેશભરમાં ડોક્ટર ડેની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આજે ડોક્ટર ડે નિમિત્તે નર્સિંગ એસોસિએશન દ્વારા નવી સિવિલ હોસ્પિટલના દરેક વોર્ડમાં ફરજ બજાવતા ડોક્ટરોનું શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ આપી અને મોહમૂર્તિ કરાવી સન્માન કરવામાં આવ્યું.
Iqbal Kadiwala, secretary, nursing association. આજે ડૉક્ટર્સ દિવસ છે. સમગ્ર વિશ્વના તમામ ડૉક્ટરને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. ડૉક્ટર એટલે ભગવાનનું રૂપ. ડૉક્ટર એટલે 24/7 ખડા પગે દર્દીની સેવા કરનાર. તેની સાથે ખભે ખભા મિલાઈને દયાની દેવી એવી નર્સિસ દ્વારા આજે ડૉક્ટરોનું બહુમાન કરવામાં આવ્યું, એમનો ઉત્સાહ વધારવામાં આવ્યો. કોરોના કાળ હોય, ભૂકંપ હોય કે રેલ હોય, એવા સમયે ડૉક્ટર અને નર્સિસની ભૂમિકા ખૂબ મહત્ત્વની રહે છે. દર્દીનો જીવ બચાવવામાં કોરોના કાળ દરમિયાન ડૉક્ટરોએ રાત દિવસ પોતાના જીવના જોખમે જે સમગ્ર વિશ્વમાં સેવા બજાવી એ ખૂબ અભિનંદનને પાત્ર છે. દર્દી મુશ્કેલીના સમયે ડૉક્ટર પર ખૂબ મોટો ભરોસો રાખતા હોય છે અને દર્દી પણ પોતાના દિલથી દર્દીને બચાવવાના તમામ પ્રયત્નો કરતા હોય છે. એવા સમયે હું ડૉક્ટરને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વિશ્વના તમામ તબીબો આજે મોડર્ન ડિજિટલાઇઝેશનના જમાનામાં અદ્યતન સર્જરી, અદ્યતન ટ્રીટમેન્ટ પણ ખૂબ સરળ અને સહેલી થઈ છે, ત્યારે ડૉક્ટરોને ખૂબ ખૂબ અભિનંદન. ઘણા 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 બધા સંશોધનો થયા છે, કેન્સરમાં હોય કે અન્ય સર્જરીમાં હોય. એવા સમયે સમગ્ર વિશ્વમાં ડૉક્ટરો પોતાની સેવા બજાવે છે અને ખૂબ દિલથી દર્દીઓને સાજા કરે છે, ત્યારે સિવિલ હોસ્પિટલના નર્સિસ દ્વારા તમામ વિભાગોમાં જઈ, આંખ વિભાગ હોય, દાંત હોય, પેડિયાટ્રિક હોય, મેડિસિન હોય, તમામ વિભાગમાં જઈને ડૉક્ટરોનું સન્માન કર્યું, તેમનો ઉત્સાહ વધાર્યો. સૌ લોકો સુખી રહે, સૌ લોકો તંદુરસ્ત રહે, એ જ અમારો હેતુ છે. ભારત માતા કી જય, વંદે માતરમ.